Sat Kaival Saheb, આપની પોતાની YouTube channel ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાના એક સ્પેશિયલ વિડીયોમાં હું વિજય આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે 29 જાન્યુઆરી 2025ના રોજ આપણી આ YouTube ચેનલે 8 વર્ષ પૂરા કર્યા છે અને એના અનુસંધાનમાં આ સ્પેશિયલ વિડીયો અમે બનાવ્યો છે. આ વિડીયો ખૂબ જ સ્પેશિયલ છે, તો એને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ અને તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. 2017નું વર્ષ હતું અને આપણા પંચમુદ્રા સિદ્ધ મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રીની 250મી જન્મજયંતિ ઉજવવા અંગે ઉમરા ગામના મંદિરમાં એક મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગમાં મેં એક સૂચન આપ્યું હતું કે આપણે પણ અન્ય સંપ્રદાયની જેમ જ સોશિયલ મીડિયા ઉપર આપણા આ પ્રસંગનો પ્રચાર કરવો જોઈએ અને આ સૂચનને પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો હતો અને અમે શરૂ કર્યો સોશિયલ મીડિયા ઉપર જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર. શરૂઆતમાં તો શું કરવું, શું નહીં કરવું એ અમને ખબર પડતી ન હતી અને એના બાબતે મેં YouTube ઉપર અને અન્ય ઘણી જગ્યાએ રિસર્ચ કરી, વિડીયોઝ જોયા અને ધીમે ધીમે વિડીયોનું શૂટિંગ અને એડિટિંગ શીખવાનો પ્રયાસ કર્યો. સાથે સાથે આવતા મંદિરના પ્રસંગોને અમે આવરી લીધા અને એક પછી એક વિડીયોઝ બનતા ગયા. આજે પરિસ્થિતિ એવી છે કે આપણી ચેનલ ઉપર અત્યારે 3900થી વધુ વિડીયોઝ છે અને એ જ્ઞાન સંપ્રદાયમાં સૌથી વધારે છે, એ વાતનો અમને ગર્વ છે. શરૂઆતમાં તો અમે એટલું બધું શરમાતા હતા કે વિશાળ જનસમૂહની સામે વિડીયો શૂટિંગ કરવાની પણ અમારી હિંમત ચાલતી ન હતી, પણ ધીમે ધીમે અમારામાં હિંમત આવતી ગઈ અને સાથે સાથે જ અમારી નાની એવી ટીમ પણ બનતી ગઈ. શરૂઆતથી લઈને 8 વર્ષનો આ સમયગાળો ક્યારે વીતી ગયો એની જરાય પણ ખબર નહીં પડી. એક ખાસ મહોત્સવનો પ્રચાર કરવાનો જે અમારો હેતુ હતો તે હેતુ ક્યારે જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર કરવાનો બની ગયો એ અમને પોતાને પણ ખબર નહીં રહી. ધીમી ઝડપે પણ અમે આટલા વર્ષ સુધી ટકી રહ્યા એની પાછળ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર તેમજ પંચમુદ્રા સિદ્ધ મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રીનો આશીર્વાદ અમારી સાથે છે, એ સૌથી મહત્ત્વનું પરિબળ રહ્યું છે. એ સિવાય જ્ઞાન સંપ્રદાયના અન્ય સંતોના આશીર્વાદ પણ અમને બહુ ફળ્યા છે અને સાથે સાથે આપ સૌનો સહકાર તો ખરો જ. આપના સહકાર અને આપના પ્રેમ વગર અમારી આ YouTube ચેનલ કશું નથી એવું મારું માનવું છે. આપણી આ YouTube ચેનલને 8 વર્ષ પૂરા થયા છે એ પ્રસંગે અમને કેટલાક શુભેચ્છા સંદેશ મળ્યા છે. આવો એમની ઉપર નજર નાખીએ.
સુજ્ઞ કાયમપંથી ભાઈઓ અને બહેનો, ભગવાન કરુણાસાગર મંદિર સ્થાપિત YouTube ચેનલ સંપ્રદાયના વિકાસ અને વિસ્તાર માટે કામ કરી રહી છે. છેલ્લા 8 વર્ષથી આ ચેનલનો બહોળો પ્રચાર થઈ રહેલો છે. ભગવાન કરુણાસાગરનું જ્ઞાન ચકવે થાય અને એક સામાન્ય જીવને પણ સ્પર્શ કરે અને ભવના બંધનમાંથી મુક્ત થાય એવું જે જ્ઞાન પરમગુરુએ આપણને જણાવ્યું છે, આપણને આપી ગયા છે. તો એનો વિસ્તાર અને વિકાસ આ ચેનલ દ્વારા બહોળા પ્રમાણમાં આજે થઈ રહેલો છે, જેનાથી એક પરમ જીવને પરમપદની નિસરણી બને, એનું સાચું જ્ઞાન બક્ષે, એની સાચી હકીકત પ્રદાન થાય એવી આ YouTube ચેનલનું આયોજન કરવામાં આવેલું છે. અને મને આનંદથી કહેવું પડે છે કે આ સતત 8 વર્ષથી આ ચેનલ ચાલી રહેલી છે અને આજે 29/1/2025માં એના 8 વર્ષ પૂર્ણ થાય છે. એ બદલ એમનો જે ડાયરેક્ટર છે એમાં વિજય ઉમરીગરને અને YouTube ચેનલને મારા મંદિર ટ્રસ્ટ તરફથી, સમાજ તરફથી હું ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર કરું છું. આશા રાખું છું આ સતત કાર્યવાહી આપ જીવો છો ત્યાં સુધી કરતા રહો અને પરમગુરુ જ્ઞાન જે અખંડ છે, અવિનાશી છે, એ જ્ઞાનને ચકવે કરો, એ જ મારી આપ સૌને પ્રાર્થના અને પરમગુરુને વિનંતી કરું છું. એનો સ્વાસ્થ્ય બક્ષે અને એ રીતે સતત કામ કરતા રહે એવી મારા અંતરના આશીર્વાદ સહિત વિનવું છું. સતકેવલ સાહેબ.
સતકેવલ સાહેબ, આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આપણા મંદિર ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાનો જે વેબ પેજ છે, YouTube ચેનલ અને ફેસબુક પેજ આજે 8 વર્ષ પૂરા કરી રહ્યા છે. તો એ બદલ મીડિયા ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને હજુ વધુને વધુ પ્રગતિ કરતા રહે આ વિશે એ માટેની શુભેચ્છાઓ. સતકેવલ સાહેબ.
સતકેવલ સાહેબ, સૌપ્રથમ તો ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાની સોશિયલ મીડિયા ચેનલ YouTube તેમજ સોશિયલ મીડિયા પેજ ફેસબુક એ 8 વર્ષ પૂર્ણ કરવા બદલ સોશિયલ મીડિયા મેનેજર વિજય ઉમરીગર અને એમની ટીમના સભ્યો પ્રિયાંશુ, મોહિત, ગૌરવ, ઋષિ, જીગર, મયુર અને બેબેનો હું ટ્રસ્ટ મંડળ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સોશિયલ મીડિયાના એમ તો બે પાસા હોય છે, એક સારું પાસું અને એક ખરાબ. તમે જો એનો ઉપયોગ કોઈ સારા હેતુથી કરો તો સમાજ તેમજ વ્યક્તિ માટે ઘણા ફાયદા છે, અને બીજું એમાં ધાર્મિક ક્ષેત્રે ધર્મના પ્રચાર અર્થે એનો ઉપયોગ એ ખૂબ જ મહત્ત્વનું છે. આજની વ્યસ્ત જીવનમાં જ્યારે લોકો પાસે મંદિર કે કથા સત્સંગમાં જવા માટેનો સમય નથી, ત્યારે આ સોશિયલ મીડિયા એમના માટે ખૂબ જ ઉપયોગી છે. અથવા જે લોકો કોઈ કારણસર મંદિરે કે સત્સંગમાં આવી નથી શકતા એમના માટે પણ આશીર્વાદરૂપ છે. કાયમ પણ GyanSampradayમાં ઉમરા મંદિર દ્વારા શરૂ કરેલા સોશિયલ મીડિયા ચેનલે આજે રાજ્ય, દેશ, વિદેશમાં ભગવાન કરુણાસાગરના જ્ઞાનનો ડંકો વગાડ્યો છે. દેશ વિદેશમાંથી તેમજ GyanSampradayના છેવાડાના ભક્તો સુધી ભગવાન કરુણાસાગરના ગ્રંથોનું જ્ઞાન પહોંચાડવા માટે આ સોશિયલ મીડિયા ખૂબ જ અગત્યનું પાસું છે. ઉમરા મંદિર દ્વારા ઉજવાતા તહેવારો, કથા સત્સંગ, જ્ઞાન શિબિર, પ્રભાત ફેરી, દરરોજ ગ્રંથોની ચોપાઈ ફેસબુક ઉપર પ્રસારિત કરવામાં આવે છે, તે પણ એક પણ દિવસ ચૂક્યા વિના. માટે સોશિયલ મીડિયા ટીમના વિજયભાઈ અને એમની ટીમના અથાગ પરિશ્રમને હું ભગવાન કરુણાસાગર મંદિર ટ્રસ્ટ ઉમરા વતી તેમનો ખૂબ ખૂબ આભારી છું. અને તમે GyanSampradayના પ્રચાર માટે આ રીતે ભવિષ્યમાં પણ પ્રયત્ન કરશો એવી પ્રભુને પ્રાર્થના. અને હું તેમજ અમારા ભગવાન કરુણાસાગર મંદિરના ટ્રસ્ટ વતી તમને આમાં જોઈતી કોઈ પણ જરૂરી મદદ કરવા માટે કટિબદ્ધ છું. સતકેવલ સાહેબ.
શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય, મહાન નરેશ સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, Kaival ધામ કી જય, શ્રી અવિચલદાસજી મહારાજ કી જય. ભગવાન કરુણાસાગર મંદિર ઉમરા જે YouTube ચેનલ ચાલે છે એને આજે બરાબર 8 વર્ષ પૂરો થાય છે. એટલે ભગવાન કરુણાસાગર પંચ મુદ્રાસિદ્ધ મહાન તપસ્વી રઘુરામ મહારાજ અને સંતોના આશીર્વાદથી આ YouTube ચેનલના જે કંઈ મિત્રો છે એમને ખૂબ જ આગળ વેગવંતી બનવા માટે ભગવાન પ્રેરણા આપે એ જ અભ્યર્થના.
સતકેવલ સાહેબ. માણસના જીવનમાંથી મટે તન, મન અને ધનની વ્યથા જ્યારે તે સાંભળે ભગવાનની કથા, ભગવાનની વાણી. ઉમરા ભગવાન કરુણાસાગરનું મંદિર જગ વિખ્યાત છે, પ્રખ્યાત છે.
સત કોને કહેવાય અને ઈશ્વરની સાચી વાણી કોને કહેવાય એ જો જાણવું હોય, સમજવું હોય તો એક જ માર્ગ છે અને તે માર્ગ એટલે GyanSampradayનો માર્ગ. ઉમરા હંમેશા સૂરજ પહેલા ઉઠે છે. હા, અને જેમ સૂર્ય જગમાં પ્રકાશ ફેલાવે છે એવી રીતના ઉમરા ભગવાન કરુણાસાગરનું મંદિર, ભગવાન કરુણાસાગરની વાણી, તપસ્વી, મહાન તપસ્વી રઘુરામજી મહારાજની વાણી અને અવિચળદાસજી મહારાજની કથાપાન, એ જે કંઈ પણ બોલે છે એ સત્ય છે. અને આ સત્યની વાણી છેલ્લા 8 વર્ષથી ડિજિટલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી સવારના 5 વાગે અને તમારા હૃદયના દ્વારે ભગવાન કરુણાસાગરની વાણી પહોંચી જાય. શું ફરક પડે છે એ તો જે જાણે, સમજે, એનાથી વિશેષ બીજા કોને ખબર પડે? હું તેનો સાક્ષી છું. આજે જે કંઈ પણ છું, તનથી, મનથી અને ધનથી સ્વસ્થ, સ્વચ્છ, એમાં મૂળ ઉમરા છે. ભગવાન કરુણાસાગરની વાણી છે. હા, મંદિરે ક્યારેક ક્યારેક જવાનું થાય, પણ મંદિરમાંથી જે વાણી પ્રગટે છે એ રોજ મારા હૃદય સુધી પહોંચે છે. અને તેનું મુખ્ય કારણ છે તેમની આ યુટ્યુબ ચેનલ, જે છેલ્લા 8 વર્ષથી ઘરે ઘરે ઈશ્વરની વાણી વિશ્વના દ્વારે પહોંચે છે. સાંભળો, સમજો, શબ્દ શબ્દ શું કહે છે, એનો ભાવ શું કહે છે, તમારો સ્વભાવ ચોક્કસ બદલશે, સ્વભાવની જીવન બદલશે જો તમે ભગવાન કરુણાસાગરની વાણી રોજ સાંભળતા રહેશો.
તમને બધાને શુભેચ્છા. બસ આમ જ ભગવાનની વાણી પ્રસરતી રહે, લોકો સુધી પહોંચતી રહે. સતકેવલ સાહેબ.
યુટ્યુબની શરૂઆતથી લઈને આજ દિવસ સુધીના 8 વર્ષનો અનુભવ આ સ્પેશિયલ વિડીયોમાં અમે જણાવવાનો પ્રયાસ કર્યો છે. આ વિડીયો આપને કેવો લાગ્યો એ ચોક્કસ જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનો અને વિડીયો ઉપર કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અમારું અત્યાર સુધીનું કામ તમને કેવું લાગ્યું અને એ કામમાં અમે કેવા સુધારા વધારા કરી શકીએ છીએ એ બાબતે તમે અમને સૂચનો આપશો તો અમને વધુ ગમશે. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. સત કૈવલ સાહેબ.